તો અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને આખા દેશમાં દિવાળી જેવો માહોલ સર્જાયો, ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ ધામધૂમથી સંપન્ન થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લોકો સાથે શીલજમાં સમગ્ર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિહાળ્યો હતો. તેમણે ગુજરાતવાસીઓને રામ મંદિરની શુભેચ્છાઓ પાઠવી હતી.
આજના ઐતિહાસિક દિવસે સૌ ભારતીયોના આતુરતાનો અંત આવ્યો છે. માન્ય વડાપ્રધાન શ્રીના કરકમલો દ્વારા આજે અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે. આપણા સૌ વતી, ગુજરાતના સૌ નાગરિકો વતી એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે સૌને આજે ઐતિહાસિક દિવસે એક ભારત શ્રેષ્ઠ ભારતનો સૌને અનુભવ થયો અને માન્ય વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં વિકાસ અને વિરાસતના ગૌરવના આવા કાર્યો થતા રહે એવી પ્રભુ રામના ચરણોમાં પ્રાર્થના. ધન્યવાદ.